ઉત્તરકાશી ધારાલી દુર્ઘટનામાં ગુજરાતીઓએ જોઈ તબાહીનો મંજર. પોતાની આંખ સામે ભૂસ્ખલનનો નજારો જોયો. દુર્ઘટનાને પગલે ફસાયા ગુજરાતી પ્રવાસીઓ. દુર્ઘટનાના ચોથા દિવસે સતત બચાવ કાર્ય ચાલુ છે. ગંગોત્રીમાં મોટી સંખ્યામાં ગુજરાતી મુસાફરો પણ ફસાયા હતા, જેમાંથી ગુજરાતના ઘણા મુસાફરોને બચાવી લેવામાં આવ્યા. ગુજરાતના મુસાફરો સાથે ખાસ વાતચીત કરવામાં આવી.
મારી આંખથી જ જોયું કે કેવી રીતની શું ઘટના ઘટતી હતી, મેં જોયું. પછી અમે એવું વિચાર્યું કે હવે અહીંયા આગળ જવાનો કોઈ રસ્તો નથી, એટલે આપણે બધા પેસેન્જરને સેફ ગંગોત્રી પહોંચાડી દઈએ. તો ગંગોત્રીની અંદર અમે ગયા એટલે ત્યાંના પોલીસ પ્રશાસન અને મંદિર તરફથી અમને ફૂલ સારો સપોર્ટ મળ્યો. મંદિરવાળાએ કીધું, આવીને કહી ગયા કે તમારે લોકોએ હોટલની અંદર રોકાવાનું છે, કોઈ પ્રકારનું ભાડું બાડું દેવાનું નથી, જમવાનું તમારા માટે બધી વ્યવસ્થા છે.
ગવર્મેન્ટ તરફથી એ લોકોને એરલિફ્ટ કરાવ્યું. એરલિફ્ટમાં ઓલરેડી અમારે 50-52 જણા આવી ગયા છે અત્યાર સુધી. યુટિલિટી વેન હતી જે અત્યારે ઝાલા ગામમાં ફસાણા છે. એમાં લગભગ 9થી 10 જણા અમારા કિચન સ્ટાફ છે, જેમાં રસોઈયા ને એ બધા છે. તો એ રોડના કનેક્ટિવિટી ન હોવાના કારણે એ લોકો નીકળી નથી શકતા અને ફોનના કનેક્ટિવિટી નથી એટલે વાત નથી થતી, પર એ લોકો સેફ છે.